નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને પ્રાપ્ત થતી રહેશે. My dear friend, આજનો ટોપિક છે જીએસઆરટીસી જે કંડક્ટર માટે ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ જાહેર કરી દેવામાં આવેલું છે. આપણે કેટેગરી વાઇઝ કટ ઓફ જોઈશું, તો ચાલો જોઈએ સંપૂર્ણ ઓફિશિયલ ન્યૂઝ અને એ પીડીએફ આપને જો ડાઉનલોડ કરવા માંગતા હો તો ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, ત્યાંથી આપ ડાઉનલોડ કરી શકો છો. અને કયા કયા ડોક્યુમેન્ટ માટે કયા દસ્તાવેજો જોઈશે તે પણ લિસ્ટ તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે, તેના પર ક્લિક કરવાથી મળી રહેશે. તો ચાલો જોઈએ સંપૂર્ણ official update. My dear friend, અત્યારે આપની સ્ક્રીન પર જે દેખાઈ રહ્યું છે તે થઈ છે થઈ છે રિઝલ્ટ જાહેર કંડક્ટર કક્ષાના જાહેરાત ક્રમાંક જે બત્રીસ અન્વયે અસલ પ્રમાણપત્રો બોલાવવામાં યાદી જાહેર કરવામાં આવેલી છે. અહીં ટ્રેનિંગ સેન્ટર મધ્યસ્થ મંત્રાલય નરોડા નરોડા જે પાટિયા છે ત્યાં રાખવામાં આવેલ છે. પચીસ તારીખથી શરૂ થશે અને આ ચાર ચાર બે હજાર પચીસ સુધી થશે. જે ઉમેદવારો છે એ પાંચ ચાર બે હજાર પચીસના રોજ હાજર નહીં રહે તો તેઓની ઉમેદવારી રદ કરવામાં આવશે. જો આવા ઉમેદવારો નામ અને તારીખ દર્શાવેલ સમય તેમજ તારીખ એ હાજર રહેવાનું રહેશે. બાજુમાં જણાવજો, આવા પ્રમાણપત્ર ઉપલબ્ધ ઉપલબ્ધ છે પરંતુ રજૂ કરેલ નહીં હોય તો પાછળથી આવા પ્રમાણપત્ર સ્વીકારવામાં આવશે નહીં. તેમજ કોઈ પણ તકરાર રજૂઆત કરવામાં આવશે અને વધુ ઉમેદવારો દ્વારા જ રજૂ કરવામાં આવે છે. પ્રમાણપત્રોની ખરાઈ કરવામાં આવશે અને નિમણૂક બાદ જો પ્રમાણપત્રો ખોટા હોવાનું માલુમ પડશે તો પણ ઉમેદવારે નિમણૂક આપ્યાની તારીખથી નિમણૂક રદ કરવામાં આવશે. વેબસાઇટ પર તમામ જે અરજીપત્રકમાં દર્શાવેલ કન્ફર્મ નંબર, જન્મ તારીખ લખી અને ડોક્યુ ડાઉનલોડ કરવાના રહેશે. જે વેબસાઇટ છે નિગમની તેના પર અરજીપત્રક દર્શાવેલ કન્ફર્મ નંબર અને જન્મ તારીખ લખી અને ડાઉનલોડ કરવાના રહેશે કોલ લેટર. ત્યારબાદ અરજીપત્રકમાં ફક્ત અસલ પ્રમાણપત્રો ચકાસણી કરવા માટે બોલાવવામાં આવેલ છે. કંડક્ટર કક્ષાએ સીધે સીધા પસંદગી પામતા નથી, તેઓ કોઈ પણ હકદાવો પણ ધરાવતા નથી. હવે આપણે જોઈએ સૌપ્રથમ બિન અનામત માટે સામાન્ય જેમને ચોસઠ મેરિટ અટક્યું છે, ત્યારથી મહિલાઓનું એકાવન છે, ત્યારબાદ ઈડબ્લ્યુએસ છપ્પન પોઈન્ટ પચાસ, ઈડબ્લ્યુએસ નબળા મહિલાઓનું ચાલીસે અટકેલ છે, શારીરિક ઓબીસી અઠ્ઠાવન પોઈન્ટ અઠ્યાવીસ, ચુમ્માલીસ પોઈન્ટ પચાસ મહિલા, અનુસૂચિત જાતિ માટે છપ્પન પોઈન્ટ પચાસ, મહિલાઓ માટે પિસ્તાલીસ પોઈન્ટ પચીસ, અનુસૂચિત જનજાતિ માટે સુડતાલીસ પોઈન્ટ પચાસ, એકતાલીસ પોઈન્ટ પચાસ મહિલા માટે, માજી સૈનિક માટે એક માર્ક્સ અને દિવ્યાંગ કેટેગરી માટે તેત્રીસ પોઈન્ટ પચીસ, દિવ્યાંગ બી કેટેગરી માટે ઓગણીસ પોઈન્ટ પચાસ, સી કેટેગરી માટે પચાસ પોઈન્ટ પચાસ અને ડી અને ઈ કેટેગરી માટે સોળ પોઈન્ટ પચીસ. તો આ તો રિઝલ્ટ. અહીં નીચે તમામ ઉમેદવારો છે એમનું રિઝલ્ટ જાહેર કરવામાં આવેલ છે. સૌપ્રથમ નંબર છે એ ભાઈલુભાઈ છે, વાલકુભાઈ બરાલ. અહીં કોઈના માર્ક્સ અત્યારે અહીંયા આપેલા નથી, પરંતુ માર્ક્સ માટે એક અલગ યાદી છે, જેની પીડીએફની પણ લિંક હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જેનાથી આપને આઈડિયા આવી શકે. તો આ યાદી જાહેર કરવામાં આવેલી છે. આ લોકોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવેલ છે. અહીં પચીસ તારીખે બોલાવવામાં આવેલ છે, એટલે પચીસ તારીખ, એના પછી અલગ જ એક સ્ક્રીન શરૂ થશે, તેની અંદર પણ બોલાવવામાં આવેલ છે. તો આ હતી અપડેટ. આવી જ અપડેટ સાથે ફરી મળતા રહેશું. Thank you so much for watching this video. Jai Hind.